ટપુડો હજી રોડામાં શું કરે છે? આ ટપુડા, આ ટપુડા, એ નથી સાંભળતો.
ભલે રાડ્યું નાખે જાડી, ઘડીક જાવું જ નથી.
આ ટપુડા, હવે મારો મગજ સટકે છે.
આ જાડીએ તો લોહી પીધું.
મારો બેટો નિર્ભર થઈ ગયો છે.
એ મંગુ ડોન, બહુ રાડ્યું નાખો માં, ગરું બેહી જાય છે.
એ પાંચ રાયું નાખી, નથી સાંભળતો.
<laughs>
તને મારી બેગ વાઈ જાય.
એ મંગુ ડોન, ખાટલા ભાંગશો ને તો આખા ગામને બીક વહી જાય છે.
હે?
એ હા, તમે ઓલા ભીમલાને કાંઈ ન કરીએ ક્યાં, ભરી બજારમાં બે વરગાડી.
ટપુડા ટપુડા, મારું બેટું જોડું સેટકી ગયું.
એ મંગુ ડોન, જોડું સટકી ગયું હોય તો તમારે આગળ સામગ્રી નથી પીડી?
સામગ્રી?
એ મોરા પડોમાં અને ઉપાડો સામગ્રી, આપણે શેટેથી ભડાકો જ કરવાનો છે.
એ લેતો જા. જો આ ભીમલાને કાંઈ નહીં કરું ને તો ટપુડો ને એ બે તો બંધ થઈ જાય છે.
આ જાડીને પાછો માર ન ખવડાવું ને તો હું ટપુડો નહીં. આલ્યો.
ચૂંટણીમાં કોઈ દી આ ગામમાં ઝઘડો નથી થતો, પણ ઓલો મારો સાહેબ કોઈ દી પોરો જ નથી લેતો. ઘડીક થઈને જાવ ગામમાં ચક્કર મારો, જાવ ગામમાં. આ ગામમાં પોદરા જાજા, નીચે નો નજર હોય ને તા તો આ પીલાય.
મારો દીકરો ટકારો સાહેબ છે, હવે શું કરવું?
મંગુ ડોન, કેમ ટાઢા ટાઢા હાલો હો?
કાંઈ નહીં ટપુડા, બંદૂકનો વજન જાજો છે, લઈ લેને.
લાવો.
ટપુડા ઉતાવળો હાલ.
હા.
બોરે, આ બંદૂક લઈને ક્યાં જાસ?
એ સાહેબ, ઊંચા અવાજે બોલો માં, આ બંદૂક કોની છે ખબર હે?
કોની હે?
મંગુ ડોન, વાહેણ જો વાહેણ.
વાહેના દીકરા.
ક્યાં છે તારી મંગુ ડોન?
સાહેબ, ત્યાં તો ખાલી કામ જ કરું છું.
ચૂંટણી આવે છે, હવે આ બંદૂક લઈને બારો નો નીકળતો. હાલ નીકળ.
મારી દીકરીએ અત્યારમાં મને માર ખવડાવ્યો.
મારી બેટી ગામમાં અડધી ઠીકટું જાજી.
મારે ચોરી કરવા જવાનું છે. આ કમરો હવારમાં આવીને બેસી ગયો, કરવું શું?
એ ભીમલા, શું વિચારમાં પડી ગયું છે?
એ વિચારમાં કાંઈ નહીં. કમલા, તારે આજ કામ નથી?
ભીમલા, આપણે થઈ ગયા નિવૃત્ત, આપણે રામના નામ લઈ વાહ વાહ વિટોળિયા.
એ તો બીજાને ધંધો કરવા દેવા, બીજાને ધંધો કરવા દેવા, આમ ઘર ભેગી નો થા. એ હવારનો બેસી ગયો, ઊભું થવાની ખબર નથી પડતી. એ ભગવાન, આજ ચોરી કરવાની છે, મેળ પડી જાય તો સારું.
ટપુડો પોલીસ વાળાને ઘીરે ન લાવે ને તો સારું.
આ મંગુ ડોન, એ મંગુ ડોન,
ઘડીક બોલવું જ નથી. તો પોલીસ વાળો હારે આવ્યો છે ને તો માર્યા વગર મેકશે જ નહીં.
આ મંગુ ડોન ક્યાં ગયા છે?
એ મને રહેવા દો.
પણ મંગુ ડોન હું સૌ.
તો પોલીસ વાળો છે ગયો?
એ મંગુ ડોન, મેં તમારું નામ એને દીધું ને ત્યાં તો ગયો સસડાટી બોલાઈએ એ તો.
હે?
એ હા, અને હવે ખૂણામાંથી બહાર નીકળો, ઓલા ભીમલાલ ભડાકી દેવા ન જાઓ.
ટપુડા કાચું કલ ખૂટી રહે.
એ કારતૂસ ખૂટી ગયા હોય તો કાંઈ વાંધો નહીં, ખૂણામાં પીડ્યો ને પરોણો લઈ લ્યો.
હે?
હા.
ટપુડા લાકડી લઈ જાવ છે.
એ મંગુ ડોન, જો તમે આમ બીશો ને તો કાલ કોઈ ગામનું તમારે નહીં બીવે.
એ હાય.
એ સાહેબ,
શું છે?
સોતી તપેલી લાવ્યો, સોતી.
હા તો
આમ જો સાહેબ, હવે જો આ સોરાઈ ગઈ ને.
હું કરીશ?
કઈ નહીં સાહેબ, પાંચમી લઈ આવીશ.
આહાહા, નક્કી મારે સાહેબને કેવું પડશે કે મારી બદલી આ ગામમાંથી કરાવો.
મારો બેટો આજે ચોરી કરવાનો ક્યાંય મેળ ન પડ્યો. આજ તો ઝીણીઓ બીજી તપેલી લાવ્યો લાગે, બઠાવી પડશે.
આજ તો નવી તપેલીમાં સારું મુહૂર્ત કરીશ. આહા, હવે આવીને કરીશ.
ઝીણિયા, તે કામ કાઢ્યું. મારી બેટી તપેલી હાથમાં આવી ગઈ, ભંગારમાં દઈ દઈ.
ટપુડા, આ ભીમલો ક્યાં એનો ભટકાણો?
એ ગામમાં જશે, હાલો ને ક્યાંક. મંગુ ડોન, ઓ ભીમલો જાય વાંયથી પાડી દ્યો. હા, હાલો.
ટપુડા, ભાગ ને કે અંદર ભરવી પડશે.
મારી દીકરી આ દાદીને ખબર ન પડી જાય સારું, મેં તપેલી બઠાવી છે.